રાજકોટ જિલ્લાના ઉપલેટાના માર્કેટયાર્ડમાં વિવિધ જણસની આવક ઉપલેટા માર્કેટયાર્ડમાં ઘઉં ચણા અને એરંડા સહિતની જણસની આવક નોંધાઈ એરંડાની દરરોજની એકસો પચાસથી બસો મણની આવક ઘઉંની પણ દરરોજ બે હજારથી પચીસસો મણની આવક આવકના પગલે યાર્ડના વિવિધ જણસથી ઉભરાતું એરંડાના પ્રતિ મણના ભાવ એક હજારથી એક હજાર નેવું ભાવ બોલાય છે ઘઉંના પ્રતિ મણના ભાવ ચારસો પચાસથી પાંચસો સુધી બોલાય છે ચણાના ભાવ પ્રતિ મણના એક હજારથી બારસો રૂપિયા બોલાય છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટાના ઇન્સ્પેક્ટર તરીકે શ્રી પ્રતિકભાઈ માકડિયા હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ત્રણ જણસીની આવક સારા સારા એવા પ્રમાણમાં જણસીની આવક થયેલી છે જેમાં લઈએ તો ચણાની આવક સારી છે એરંડાની આવક સારી છે અને ઘઉંની આવક સારી છે અને આવકના પ્રમાણમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને ખેડૂતોને ભાવ મળતા એને સંતોષ પણ થયેલ છે અને અત્યારે જોઈએ

એની આવકનું નું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આવક થાય છે